રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેરી વિકાસ સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે આજે રાજકોટના આંગણે ચાર અલગ અલગ વિધાનસભા પ્રમાણે વિધાનસભા 68, 69, 70 અને 71, આ ચારેય વિધાનસભાની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ લોકાર્પણ કાર્યક્રમ અને રૂડા દ્વારા તૈયાર થયેલ આવાસ યોજનાનો ડ્રોનો આજનો કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો છે. આજે બનાસકાંઠાની અંદર ભારત માતાના લાડલા સપૂત અને આપણા ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વગુરુ તરીકે જેઓ આજે ઓળખાય છે નરેન્દ્રભાઈ મોદી, આખા ગુજરાતની અંદર 91,000થી વધુ આવાસ યોજનાઓનો આજે લોકાર્પણ કાર્યક્રમ કરવાના છે. રાજકોટની અંદર પણ 2300 લોકોને આજે પોતાના સપનાનું ઘર, પોતાનું ઘરનું ઘર આજે મળવાનું છે. જે રીતનો ઉત્સાહનો માહોલ જોવા મળે છે, આજે 500 આવાસ યોજનાનો ડ્રો પણ થવાનો છે. ચારે ચાર વિધાનસભાની અંદર આજે 68, 69, 70 અને 71ની અંદર વિશાળ સંખ્યાની અંદર 22મી જાન્યુઆરી પછી પોતાના લાડલા સપૂતને જોવા માટે, એક ઝલક જોવા માટે જાણે લોકો ગાંડા હોય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. નરેન્દ્રભાઈ મોદી આજે 2300 લોકોને ચાવી અર્પણ કરવાના છે અને પોતાના ઘરનું સ્વપ્ન જે માણસને હોય, દરેક માણસની એક ઈચ્છા એવી હોય કે મારું પોતાનું ઘર હોય, અને આજે ગરીબ માટેની યોજનાનો આજે અહીંયા પ્રારંભ થવાનો છે. થોડી વારમાં જ વર્ચ્યુઅલ મોદી સાહેબ પણ આવવાના છે અને 2300 લોકોને આજે પોતાના ઘરની ચાવી મળવાની છે.